ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના રહીશોએ ભાલોદ ગામની સીમમાં તરસાલી ગામનું ગટરનું ગંદુ પાણી છોડવામાં આવતા આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ભાલોદ ગામના રહીશોએ ભરૂચ જિલ્લા સમાહર્તાને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે તરસાલી ગામનું ગટરનું ગંદુ પાણી ભાલોદ ગામની સીમમાં છોડવામાં આવે છે, તે બાબતે યોગ્ય પગલાં ભરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જાણ કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવા મોટી સંખ્યામાં ભાલોદ ગામના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
તંત્ર અને પ્રશાસનને આ બાબતે અવારનવાર 6 મહિનાથી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તંત્રએ કે પ્રશાસને કોઈ પગલાં લીધા નથી. આ ગટર લાઇનનું ગંદુ પાણી ભાલોદ ગામની સીમમાં આવવાથી સમગ્ર ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખેતરે જવાના રસ્તા બધા ચોકઅપ થઈ ગયેલા છે. ખેડૂતોના કેળા, શાકભાજી કે રોજિંદા જે ખેતી પર નભે છે આખું ગામ, જે કંઈ ખેડૂતો ત્યાં અવર જવર કરે છે, એમના માટેનો આ રસ્તો સદંતર બંધ થઈ ગયો છે. જેથી ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે જો આ પ્રશ્નનો વહેલામાં વહેલો નિરાકરણ કલેક્ટરશ્રી લાવી આપે અને કદાચ વહેલામાં વહેલી તકે આ નિરાકરણ નહીં આવે તો આખું ગામ આંદોલનના માર્ગે આગળ વધશે.
ભાલોદની નજીકમાં બાજુમાં આવેલું ગામ નવી તરસાલી, જ્યાં સુએઝ ગટર લાઇનનું ગંદુ પાણી ભાલોદમાં ખેતરમાં રસ્તાની અંદર ગટર લાઇનનું પાણી છોડી દીધા. છેલ્લા એક વર્ષથી ગામમાં ખેડૂતોને પડતી મુશ્કેલી છે, જેમાં શેરડીની ગાડી પણ નથી નીકળી શકતી. કેળના ખેતરમાંથી કેળ માટે ટ્રકનો વાહન વ્યવહાર પણ બંધ છે, ઉનાળામાં પણ બંધ હતો અત્યારે. પ્લસ એ પાણી એટલું બધું ગંદુ પાણી છે, તેનાથી સ્કિન ડિસીઝ અને કોલેરા થવાની સંભાવના છે. અત્યારે સ્કિન ડિસીઝ ભાલોદ ગામના ખેડૂતોને છે. ગામના મનુષ્યોને થાય તે વસ્તુ બે નંબરની વસ્તુ છે, પણ ગામના પશુપાલનને બી પગે ફોલ્લા જેવા પડી જાય છે અને એટલું બધું ડર્ટી પાણી છે. આ પાણીનો જો નિકાલ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, નહીં થાય તો ગામ અહિંસક ગાંધી માર્ગ આંદોલન કરવાની ફરજ અમને પડશે. અગાઉ ટીડીઓને પણ રજૂઆત કરી, પણ ટીડીઓએ પણ આંખ આડા કાન કરી દીધેલ છે. ઝઘડિયા ટીડીઓએ સત્તાધીશો કોઈ સાંભળતા છે નહીં, એટલા માટે ના છૂટકે અમારે કલેક્ટર સાહેબનો સંપર્ક કરીને કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપવા પધારેલ છે.